જાણો શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું કરવું જેનાથી પિતૃઓને તો મોક્ષ મળે જ, પણ સાથે સાથે શ્રાદ્ધ કરનાર વ્યક્તિ અને તેના પરિવારમાં પણ સુખ શાંતિ જળવાઈ રહે. સૂર્યદેવે આ શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવતા પુણ્યથી થતા લાભ અરુણને જણાવતા કહ્યું હતું કે જે પણ વ્યક્તિ શ્રાદ્ધ પક્ષમાં પંચમહાયજ્ઞ જેવા કે ભૂતયજ્ઞ, પિતૃયજ્ઞ, બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ અને મનુષ્ય યજ્ઞ કરે છે તે ગૃહસ્થ ધર્મના તમામ ઋણમાંથી મુક્ત થઈ જાય છે. પંચયજ્ઞ જેમાં બલિવૈશ્વદેવ કરવો તેને ભૂતયજ્ઞ કહે છે, તર્પણ કરવું તેને પિતૃયજ્ઞ કહે છે, વેદાધ્યાન કે અધ્યાપન કરવું તેને બ્રહ્મયજ્ઞ કહે છે, હવન જેવા ધાર્મિક કાર્યો કરવા એને દેવયજ્ઞ કહે છે અને ઘરે આવેલા અતિથિને સત્કારપૂર્વક ભોજન કરાવી સંતુષ્ટ કરવા એને મનુષ્ય યજ્ઞ કહે છે. તો આ રીતે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ 5 યજ્ઞ કરવાથી પિતૃઓ તો મોક્ષને પામે જ છે, સાથે જ તે વ્યક્તિને ગ્રહ નક્ષત્રની પીડામાંથી પણ મુક્તિ મળે છે. જય માતાજી.